કેમ છો અમદાવાદ? કુદરત પાસે બેકાર કંઈ જ નથી. કહેવાય છે કે પીળું હોય એ બધું જ સોનું નથી હોતું, પણ આ પડેલું ઘાસ અમારા ઝાડ માટે સોના બરોબર છે. ચોમાસાના કારણે ગાયો આખો દિવસ અહીં મેદાનમાં રહે છે અને એમને જે ઘાસ ખવડાવવામાં આવે છે તેમાંથી થોડું ઘણું હંમેશા પડી રહે છે. એ ઘાસને અમે ક્યારેય ક્યાંય ફેંકતા નથી, પણ અમારા વાવેલા છોડની પાસે ખાડો બનાવી એમાં નાખી દઈએ છીએ અને એની ઉપર થોડી માટી વાળી દઈએ છીએ, જેથી લગભગ 2.5થી 3 મહિનાની અંદર તે ખાતર બનીને તૈયાર થઈ જાય છે, જેના કારણે અળસિયાની સંખ્યામાં પણ સારો એવો વધારો થાય છે અને આસપાસમાં વાવેલા છોડને ઉત્તમ ખાતર મળી રહે છે. માટે નકામું લાગતું આ ઘાસ અમારા ઝાડ માટે સોના બરોબર છે.